નમસ્તે મિત્રો મિત્રો જો તમે પણ ખેડૂત છો અને પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પી એમ કિસાન યોજનાના લાભાર્થીની યાદી લાઈવ કઈ રીતે ચેક કરવી, તમે તમારા ગામના ખેડૂતોની યાદીમાં પોતાનું નામ કઈ રીતે ચેક કરી શકો, અથવા તો મિત્રો તમે તમારા મોબાઈલથી પ્રોસેસ કરી અને કઈ રીતે સરળતાથી લાભાર્થીની યાદી ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ તો આપણે પી એમ કિસાન યોજના વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, તે જ સમયે અત્યાર સુધીમાં અઢાર હપ્તા રિલીઝ કરવામાં આવ્યા છે. હવે ઓગણીસમા હપ્તાનો વારો છે. મિત્રો, તે પહેલાં ઓગણીસમા હપ્તાનું લિસ્ટ આવી ગયું છે. મિત્રો, જો આ લિસ્ટમાં તમારું નામ હશે તો તમને પી એમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જરૂરથી જરૂર મળશે. અને મિત્રો, આ યાદીમાં તમારું નામ ન હોય તો તમારે કોઈ પણ ભૂલ હોઈ શકે છે, તેને તમારે સુધારવાની રહેશે. તો ચાલો મિત્રો, હવે જોઈએ કે તમે લાઈવ લાભાર્થીની યાદી કઈ રીતે ચેક કરી શકો. મિત્રો, લાભાર્થીની યાદી ચેક કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની official website P M Kisan dot G O V dot in પર જવાનું રહેશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ત્યાંથી તમે ડાયરેક્ટ જઈ શકો છો. મિત્રો, વેબસાઇટ પર ગયા પછી તમે તેના હોમ પેજ પર આવી જશો. મિત્રો, હોમ પેજ પર આવ્યા પછી તમારે સૌથી નીચે જવાનું રહેશે. ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે, જે લાભાર્થીની યાદી ઓપ્શન છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કરતાની સાથે જ તમારી સામે એક નવું પેજ ખુલશે, જેની અંદર સૌપ્રથમ તો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, સિલેક્ટ ઉપર ક્લિક કરી અને તમારું રાજ્ય સિલેક્ટ કરી લેજો. મિત્રો, ત્યારબાદ તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો છે. મિત્રો, સિલેક્ટ ઉપર ક્લિક કરી અને તમે તમારો જિલ્લો પસંદ કરી લેજો. મિત્રો, ત્યારબાદ તમારે સબ ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનું રહેશે, એટલે કે તાલુકો પસંદ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે બ્લોક પસંદ કરવાનો રહેશે. મિત્રો, બ્લોકની અંદર તમે તાલુકાનું નામ પસંદ કરી શકો છો. અને મિત્રો, છેલ્લે તમારે તમારા ગામનું નામ પસંદ કરવાનું રહેશે. મિત્રો, ગામનું નામ પસંદ કર્યા બાદ તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કરતાની સામે જ તમારી સામે તમારા ગામના લાભાર્થીઓની યાદી આવી જશે. આમાં તમે તમારું નામ ચેક કરી શકો છો. મિત્રો, જો આ લિસ્ટમાં તમારું નામ હશે તો તમને પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો અવશ્ય મળશે. અને મિત્રો, જો આ લિસ્ટમાં તમારું નામ નથી તો તમને આ હપ્તો નહીં મળે. મિત્રો, લિસ્ટમાં નામ કેમ નથી તેના વિશે જાણવા માંગતા હોય તો નીચે કમેન્ટ કરજો, આપણે તેના પર વીડિયો બનાવીને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.